તો મિત્રો, welcome to Morlivara Auto Car. મિત્રો, આજે અમે જે તમારા માટે ગાડી લઈ આવ્યા છે એ મોસ્ટ ઓફ યંગસ્ટર લોકોની ફેવરેટ કાર હોય છે. તો ગાડીનું નામ છે વર્ના ફ્લુડિક, જે હ્યુન્ડાઈ કંપનીની આવે છે. મોડલની જો તમને વાત કરું તો ગાડીનું મોડલ છે 2012નું, સેકન્ડ ઓનરમાં ગાડી છે અને આ ગાડી આપણે માત્ર ને માત્ર આપી દેવાની છે 2,90,000 રૂપિયામાં. 2,90,000 રૂપિયામાં તમને વરના ગાડી મળી જશે. શોરૂમ કન્ડિશન ગાડી છે, 10 રૂપિયાનો ગાડીમાં ખર્ચો છે નહીં. Engine, suspension, body line showroom condition મિત્રો ગાડી છે. જો મિત્રો, તમે આ ગાડી લેવા માંગતા હોય તો તમે અમારા ઇન્સ્ટાગ્રામ પેજ એટલે કે મોરલીવાળા ઓટો કારમાંથી કોન્ટેક કરી ડાયરેક્ટ કોલ કરી શકો છો અથવા તો યુટ્યુબ ચેનલના માધ્યમથી પણ તમે અમારો કોન્ટેક કરી શકો છો. અને હા મિત્રો, અમારી પાસે અવારનવાર પણ સેમ ટુ સેમ આવીને આવી ગાડીઓઆવતી હોઈ છે, એટલે તમે અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી દો, એટલે એમાં તમને અપડેટ મળતું રહેશે. અમારો મોબાઈલ નંબર છે 7777951707. આ ગાડી જામનગર સિટીમાં જોવા મળશે તમને.